આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબીમાં આવેલ ઐતિહાસિક મણીમંદિરના પરિસરમાં વિવાદિત દરગાહનું તંત્ર દ્વારા આજરોજ ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું. મોરબીમાં ઐતિહાસિક મણિમંદિરની બાજુમાં બનેલી અને લાંબા કાનૂની લડતની વિવાદમાં કેન્દ્રમાં રહેલી ગેરકાયદેસર દરગાહને આજરોજ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી છે. સ્થાનિક લોકોએ લાંબા સમયથી કથિત ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની માંગ કરી હતી. આ અગાઉ મામલો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જારી કરાયેલા સ્ટે ઓર્ડર હેઠળ હતો, પરંતુ તાજેતરમાં જ સ્ટે હટાવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ વહીવટીતંત્રે થોડા દિવસ પહેલા નોટિસ જાહેર કરી હતી અને માળખાને સ્વેચ્છાએ દૂર કરવા જણાવ્યું હતું. કોઈ કાયદેસર ન થતાં અધિકારીઓએ આજે ભારે પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરીને દરગાહને તોડી પાડી હતી. કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે બપોરે દરગાહ તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ હતી. સ્થળની સંવેદનશીલતાને ધ્યાને રાખીને મોરબી પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વરિષ્ઠ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ તૈનાત કર્યા હતા. આ માળખું શાંતિપૂર્ણ રીતે અને કોઈપણ અનિચ્છનીય ઘટના વિના દૂર કરવામાં આવ્યું હતું. જોકે, આ કાર્યવાહીને મુસ્લિમ સમુદાયના સભ્યો પ્રતિક્રિયા જોવા મળી હતી, જેઓ મોરબી શહેર એ-ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વિરોધ વ્યક્ત કરવા ભેગા થયા હતા. દરગાહ તોડી પાડવાના વિરોધમાં અનેક વ્યક્તિઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. પોલીસ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે પ્રયત્નો કર્યા હતા. વાતચીત દ્વારા મામલાનો ઉકેલ અને શાંતિ જાળવવા માટે સમુદાય અને ધાર્મિક નેતાઓને જોડીને તણાવ ઓછો કરવાના ખૂબ પ્રયાસો કર્યા હતા. આ પૂર્વે ઓક્ટોબર 2022ના રોજ ગેરકાયદેસર રીતે દરગાહ બનાવવા બદલ જમીન કબજે કરવાના કેસમાં પોલીસે આરોપી ફકીર મુંજાવરની લેન્ડ ગ્રેબિંગ તરીકે ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે અમદાવાદ એરપોર્ટ પરથી આરોપી મુંજાવર હાસમશા જાફરશાહ ફકીરની ધરપકડ કરી હતી. મુંજાવરે મોરબી મણિમંદિર ઉપરાંત જમીનની કબજો કરી દરગાહ બનાવી હતી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ 26 સપ્ટેમ્બરના રોજ મોરબી શહેર એ-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મુંજાવર વિરુદ્ધ જમીન કબજો કરવા બદલ ફરિયાદ નોંધાવી હતી. હેરિટેજ બચાવ સમિતિએ ગેરકાયદેસર દરગાહને ખુલ્લું કરવા માટે અપીલ કરી હતી. આ દરગાહને તોડી પાડવા બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલે મણિમંદિર ઉપરાંત શહેરના બીજા અનેક વિસ્તારોમાં પણ પોલીસના ધાડેધાડા ઉતારવામાં આવ્યા હતા. 10થી વધુ જેસીબી, બે હિટાચી અને 10થી વધુ ડમ્પરોની મદદથી માત્ર અઢી કલાક જેટલા સમયમાં દરગાહને હટાવી દેવામાં આવી હતી. આ ડિમોલેશન દરમિયાન બંદોબસ્ત માટે રાજકોટ અને જામનગરથી પણ પોલીસ બોલાવી હતી. 50 જેટલા પોલીસ અધિકારીઓ અને 1000 જેટલા પોલીસ કર્મીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વધુમાં સોશિયલ મીડિયામાં તેમજ અન્ય જગ્યાઓમાં ફેલાતી અફવાઓ પર ધ્યાન ન દેવા માટે જાહેર અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત લોકોને સોશિયલ મીડિયાના કોઈપણ પ્લેટફોર્મ પર શાંતિ ભંગ થાય તેવા આપત્તિજનક, ઉશ્કેરણીજનક ટિપ્પણી ન કરવા અને ખોટી અફવાઓ ન ફેલાવવા માટે પોલીસ દ્વારા અને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
અને કા હાવ ઘરે મૂકતા હો.